હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી તેવી મગની એકદમ નવી જ રેસીપી. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે કાચા મગનો આવો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તો ક્યારે પણ નહીં બનાવ્યો હોય, જે ફક્ત 5થી 10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ જેટલા કાચા મગ લઈ લીધા છે. તો મગને 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈને હુંફાળા ગરમ પાણીમાં પલાળીને રાખીશું. તો આ મગને તમારે રાત્રે જ પલાળી દેવાના છે અને મગને પલાળીને જ રાખવાના છે. તો આ જુઓ, મેં આખી રાત સુધી મગને હુંફાળા ગરમ પાણીમાં પલાળીને જ રાખ્યા હતા. તો આ જુઓ, હું તમને મગનો દાણો તોડીને પણ બતાવી દઉં છું, જો સરળતાથી મગનો દાણો તૂટી રહ્યો છે, એટલે કે મગ ખૂબ જ સરસ રીતે પલળી ગયા છે. તો મગને આખી રાત પલાળ્યા પછી તમારે 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈને પછી જ આ નાસ્તો બનાવવાનો છે. તો મેં અહીંયા મગને 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈને લીધા છે. અને હવે આ રીતે એક બાઉલ લઈ બાઉલમાં એક ગરણી મૂકી દઈશું અને બધા જ મગને ગરણીમાં લઈ લઈશું. આનાથી શું થશે કે મગમાં રહેલું બધું જ પાણી ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો તમારે મગમાં રહેલું બધું જ પાણી નિતારી લેવાનું છે. હવે આ રીતે એક કોટનનું કપડું લઈ મગને આ રીતે છૂટા છૂટા ફેલાવી લઈશું. અને આ જુઓ, હું તમને બતાવી દઉં છું કે તમારે આ રીતે મગને કોટનના કપડાથી લૂછીને કોરા કરી લેવાના છે. તો મારે અહીંયા કોટનનું કપડું થોડું વધારે ભીનું થઈ ગયું હતું, તો મેં અહીંયા બીજું કોટનનું કપડું લઈ મગને આ રીતે છૂટા છૂટા કરી લીધા છે. અને મગને આ રીતે 5 મિનિટ સુધી જ રહેવા દઈશું, એટલે કે મગમાં બિલકુલ પણ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. બસ તે જ રીતે તમારે મગને કોરા કરી લેવાના છે. હવે લઈશું એક પેન અને પેનમાં કોરા કરેલા મગને એડ કરી શેકી લઈશું. તો તમારે મગને એકદમ સ્લો ફ્લેમ રાખીને જ મગને બરાબર શેકી લેવાના છે. તો તમારે મગને હાઈ ફ્લેમ પર બિલકુલ નથી શેકવાના, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો તમારે પહેલાં થોડા મગ લઈને શેકી લેવાના છે, એટલે કે પહેલાં અડધા બાઉલ જેટલા શેકી લેવાના છે અને પછી બીજા અડધા બાઉલ જેટલા તમારે શેકવાના છે. આનાથી બધા જ મગ એકદમ પરફેક્ટ રીતે શેકાશે અને મગનો આ નાસ્તો તમારો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે તમે વિચારતા હશો કે મગ શેકાશે તે કેવી રીતે ખબર પડશે, તો તે પણ હું તમને સમજાવું છું. તો ફ્રેન્ડ્સ, મગ શેકાશે ને એટલે મગનો કલર થોડો બદલાઈ જશે. બીજું કે સરસ મજાની સ્મેલ આવવા લાગશે. ત્રીજો પોઈન્ટ કે જ્યારે મગ શેકાશે ત્યારે ધાણી ફૂટે તેવો અવાજ આવવા લાગશે. અને ચોથો પોઈન્ટ કે મગ બરાબર શેકાશે એટલે મગ વચ્ચેથી ફાટી જશે.
જો હું તમને બતાવી દઉં છું કે આ રીતે મગ ફાટી જશે અને એકદમ ક્રિસ્પી થઈ જશે. તો બસ ત્યારે તમારે સમજવાનું કે મગ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયા છે. તો બસ આ જ રીતે હું બધા જ મગ શેકી લઈશ. તો ફ્રેન્ડ્સ, હું તમને મગનો કલર પણ બતાવી દઉં છું. તો આ જુઓ, શેકેલા મગનો કલર અને પલાળેલા મગ જે આપણે જે કોરા કરીને રાખ્યા હતા તે મગનો કલર એકદમ અલગ દેખાય છે. તો આ રીતે કલર થોડોક ચેન્જ થઈ જશે અને આ રીતે તમારે મગને શેકવાના છે. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ મગ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે લઈશું એક બાઉલ અને શેકેલા મગને બાઉલમાં લઈ લઈશું. સાથે જ એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી. અને જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું ટામેટું. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા મરચાં. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંને વધુ કે ઓછા એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડો ચાટ મસાલો. તો આમાં તમારે મીઠું એડ કરવાની બિલકુલ જરૂર નથી, કેમ કે મગ શેકતી વખતે આપણે મીઠું એડ કરેલું જ છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી મરચું. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. તો ધાણાને તમારે ધોઈને પછી જ એડ કરવાના છે. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી તેવો મગનો નવો જ નાસ્તો. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ મગનો નાસ્તો ટેસ્ટમાં જોરદાર લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.